ભાઈઓ, 23 તારીખે જુઓ, દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ બતાવે છે, દક્ષિણ ગુજરાતમાં વરસાદ બતાવે છે. 24 તારીખે પણ વરસાદનો વિસ્તાર વધ્યો છે. 25 તારીખે જુઓ તમે ખેડૂત ભાઈઓ, વિસ્તાર વધતા જાય છે વરસાદના. ઘણા ખરા ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે 25 તારીખે. હજી ભારે વરસાદ નથી 25 તારીખે. જે લાલ કલર બતાવે છે ત્યાં વધારે વરસાદ છે. ભારે વરસાદ થશે ગુજરાતમાં. તમને અહીંયા આવશે મોડલમાં બધું, બીજા પણ મોડલ આપણે બતાવશું. જુઓ મુંબઈને એ બાજુ જુઓ, 26 તારીખે કેવો વરસાદ છે. ઉત્તર ગુજરાતવાળા સાવચેત રહેજો. 27 તારીખે પણ ગુજરાત અને કચ્છમાં ઘણા વિસ્તારમાં, છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. પીળો કલર છે ત્યાં, ત્યાં પણ વરસાદ છે. આ 28 તારીખે જુઓ ખેડૂત ભાઈઓ, કેટલા વિસ્તારમાં વરસાદ ગાજવીજ સાથે. 29 તારીખે જોઈએ આપણે. 28 તારીખે જ ભારે છે વરસાદ માટે એમ તો ઘણા વિસ્તારમાં. 28 તારીખે, 28 સપ્ટેમ્બર વધારે વરસાદ છે ખેડૂત ભાઈઓ. 29 તારીખે પણ છે. 30 તારીખે પણ ઘણા વિસ્તારોમાં વરસાદ છે. લાલ કલર છે ત્યાં ભાવનગરને એ છે. જુઓ, 30 તારીખે ભારે વરસાદ છે. હવે ઓક્ટોબરમાં આપણે વહી જાય. શું કે ઓક્ટોબરની 3 તારીખે ઘણા વિસ્તાર જોઈ લ્યો બીજા દેશમાં, બીજા રાજ્યમાં. ગુજરાતમાં આવો કલર નથી જોતો હવે ભાઈ, લાલ કલર. 5 તારીખે આપણે પહોંચ્યા છીએ ઓક્ટોબરની. આ 6 તારીખે, 7 તારીખે પણ વરસાદ છે દક્ષિણ સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં. ખેડૂત ભાઈઓ, ઘણા વિસ્તારમાં વરસાદ છે જુઓ. હવે આપણે બીજું એક મોડલ તમને બતાવીએ અહીંયા. બીજું મોડલમાં આપણે બતાવશું તમને કે કયા કયા વિસ્તારમાં વધુ અસર કરશે. આ એક ગિફ્ટ આપણે મૂકેલી છે ખેડૂત ભાઈઓ. આમાં પણ તમે જોશો, જુઓ કલર જુઓ. આપણે 3-4 મોડલ આપણે બતાવીએ તો તમને ખ્યાલ આવે કે શું છે હકીકત, વરસાદ કેવો થવાનો છે. સિસ્ટમ જો ગુજરાત તરફ આવે છે, આખું ગુજરાત કવર કરી લે છે.
ઘણા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. ખેડૂત ભાઈઓ, સાવચેત રહેજો. નજીક આવશે. 2 દિવસ પછી આપણે ફરી તમને કહેશું કે આટલા આટલા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે, એ તમને 2 દિવસ પછી હું તમને પાછો જણાવીશ. અને હજી એક મોડલ તમને એ બતાવું છું. ખેડૂત ભાઈઓ, 23 તારીખે સિસ્ટમ ક્યાં પહોંચી છે એ આપણે જોઈએ. સિસ્ટમ 24 તારીખે ગુજરાત નજીક, 24 તારીખે ગુજરાત નજીક આવી ગયું છે સિસ્ટમ. 25 તારીખે જુઓ ખેડૂત ભાઈઓ, સિસ્ટમ ક્યાં પહોંચે છે ગુજરાતમાં. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ બતાવે છે. અમદાવાદ ને વડોદરા, ગાંધીનગર, સુરત, નવસારી બધો વિસ્તાર, મુંબઈવાળો બધો પટ્ટો વરસાદનો બતાવે છે. અરબી સમુદ્રમાં પણ જોઈ લ્યો, એ સિસ્ટમ બની. 26 તારીખે જુઓ ખેડૂત ભાઈઓ, 26 તારીખે પણ ઘણા વિસ્તારમાં વરસાદ થશે. બંગાળની ખાડીમાં એક બીજું લો પ્રેશર સર્જાયું 26 તારીખે. 27 તારીખે જોઈએ હવે, ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે ગુજરાતમાં ઘણા વિસ્તારમાં ખેડૂત ભાઈઓ. આ જો તમે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, અરબીમાં ઘણો માલ વહી ગયો છે વરસાદનો, પણ દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ થશે. બનાસકાંઠા વિસ્તાર જુઓ તમે ખેડૂત ભાઈઓ, બનાસકાંઠા, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ છે, કચ્છના વિસ્તારમાં પણ વરસાદ છે, પણ જે અરબી સમુદ્ર લાગુ કચ્છ વિસ્તાર છે પશ્ચિમનો, એમાં ઓછો વરસાદ છે. 28 તારીખે જોઈએ હવે, 28 તારીખે વધી ગયેલું હશે બધું એવું દેખાય છે. જોઈ લ્યો, 28 તારીખે ગુજરાત આખામાં ભારે વરસાદ બતાવે છે. ઘણા વિસ્તારોમાં હોનારત જેવી પરિસ્થિતિ આ મોડલ દર્શાવી રહ્યું છે ખેડૂત ભાઈઓ. 29 તારીખે જોઈએ હવે, 29 તારીખે પણ ઉત્તર ગુજરાતને જોવો, ઉત્તર ગુજરાતવાળા સાવચેત રહેવો. 28 તારીખનો મેપ છે, ઉત્તર ગુજરાતમાં પણ છે. બસ 29 તારીખ સુધીનું આ બતાવે છે મોડલ.